નમસ્કાર મિત્રો, ભારતના રાજકારણમાં નરેન્દ્ર મોદી એક એવું નામ છે જે છેલ્લા દાયકાથી દેશની રાજનીતિનું કેન્દ્ર બની રહ્યું છે. 2014માં પ્રથમ વખત પ્રધાનમંત્રી બન્યા બાદ તેમણે 2019માં પણ ફરી એક વખત ભવ્ય જીત હાંસિલ કરી અને ભારતના સૌથી શક્તિશાળી નેતાઓમાંથી એક તરીકે પોતાનું સ્થાન મજબૂત કર્યું. પરંતુ હવે 2025ની સાલ આવતા મિત્રો, એક પ્રશ્ન રાજકીય વર્તુળમાં ચર્ચાઈ રહ્યું છે કે શું સપ્ટેમ્બર 2025માં નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી તરીકે નહીં રહે? આ પ્રશ્નનો જવાબ આપવો સરળ નથી, કારણ કે તેમાં ઘણા બધા પરિબળો છે, જેમ કે રાજકીય, સામાજિક, વ્યક્તિગત અને સંસ્થાકીય. તો આજના આ વિડીયોમાં આપણે આ વિષય ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક ચર્ચા કરવાના છીએ અને સંભવિત પરિસ્થિતિઓનું વિશ્લેષણ કરશું. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનું છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, નરેન્દ્ર દામોદરદાસ મોદીનો જન્મ 17 સપ્ટેમ્બર 2050ના રોજ ગુજરાતના નાનકડા વડનગર ગામમાં થયો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મતલબ કે આરએસએસના પ્રચારક તરીકે તેમણે રાજનીતિક જીવનની શરૂઆત કરી. એના પછી ભારતીય જનતા પાર્ટી બીજેપીમાં જોડાઈને તેમણે રાજકીય ક્ષેત્રે પોતાની કારકિર્દી બનાવી. 2001થી 2014 સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમણે રાજ્યના વિકાસ માટે કામ કર્યું, જેને ગુજરાત મોડલ તરીકે ઓળખવામાં આવે છે. 2014માં લોકસભાની ચૂંટણીમાં બીજેપીએ ઐતિહાસિક જીત મેળવી અને મોદી તેના પછી દેશના પ્રધાનમંત્રી બન્યા. તેમના નેતૃત્વમાં ભારતે આર્થિક સુધારા, ડિજિટલ ક્રાંતિ અને આંતરરાષ્ટ્રીય સ્તરે મજબૂત સ્થાન મેળવ્યું છે. પરંતુ 2025માં જ્યારે તેઓ 75 વર્ષના થશે ત્યારે એક નવી ચર્ચા શરૂ થઈ છે કે શું તેઓ પોતાની રાજકીય કારકિર્દીને વિરામ આપશે? આ પ્રશ્નના મૂળમાં બીજેપી અને આરએસએસની આંતરિક ગતિશીલતા, મોદીની વ્યક્તિગત ઈચ્છાઓ અને દેશની રાજકીય પરિસ્થિતિ સામેલ છે. સપ્ટેમ્બર 2025ની તારીખ કોઈ સાધારણ તારીખ નથી. 17 સપ્ટેમ્બર 2025ના રોજ નરેન્દ્ર મોદીજી 75 વર્ષના થશે. આ તારીખની ચર્ચા સૌપ્રથમ ત્યારે થઈ જ્યારે વિપક્ષી નેતાઓએ, જેમ કે શિવસેનાના નેતા સંજય રાઉતે દાવો કર્યો કે મોદી આ ઉંમરે નિવૃત્તિ લેશે. આ દાવાને આધાર મળ્યો બીજેપીના એક કથિત અલિખિત નિયમથી, જેમાં કહેવાયું હતું કે 75 વર્ષથી વધુ ઉંમરના નેતાઓને મંત્રી પદ સ્વીકારવું ન જોઈએ. આ નિયમનો ઉલ્લેખ 2014માં થયો હતો, જ્યારે વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણી અને મુરલી મનોહર જોશીને મિત્રમંડળમાં સ્થાન નહોતું આપવામાં આવ્યું. જોકે બીજેપીએ આ નિયમને સત્તાવાર રીતે ક્યારે પણ સ્વીકાર્યો નથી અને હાલના કેબિનેટમાં પણ 75 વર્ષથી વધારે ઉંમરના નેતા છે, જેમ કે જીતન રામ માંઝી સામેલ છે. આમ છતાં પણ સંજય રાઉતે માર્ચ 2025માં દાવો કર્યો હતો કે મોદીએ નાગપુરમાં આરએસએસના મુખ્યાલયની મુલાકાત દરમિયાન નિવૃત્તિ લેવાની જાહેરાત કરી હતી અને તેમના ઉત્તરાધિકારીની ચર્ચા થઈ હતી. આ દાવાને બીજેપીના નેતાઓએ નકારી કાઢ્યો છે, પરંતુ આગ તો લાગી ગઈ. આરએસએસ ભારતીય જનતા પાર્ટીની વિચારધારક માતૃ સંસ્થા છે.
નરેન્દ્ર મોદી પોતે આરએસએસના પ્રચારક રહી ચૂક્યા છે અને તેમની રાજકીય સફળતામાં સંઘનો મોટો હાથ છે. પણ કેટલાક રાજકીય વિશ્લેષકો માને છે કે આરએસએસ હવે નવી પેઢીના નેતૃત્વને આગળ લાવવા માંગે છે. સપ્ટેમ્બર 2025 સુધીમાં મોદી લગભગ 11 વર્ષથી પ્રધાનમંત્રી પદ ઉપર હશે અને આરએસએસને લાગી શકે છે કે હવે નવા ચહેરાની જરૂર છે જે યુવાઓને પ્રેરિત કરી શકે. આરએસએસના 100 વર્ષ પૂર્ણ થવાની ઉજવણી 2025માં થશે અને આ પ્રસંગે સંઘ મોટો નિર્ણય લઈ શકે છે. જો મોદી નિવૃત્તિ લે તો આરએસએસ એક નવા નેતાને પસંદ કરી શકે છે જે તેમના વિચારધારાને આગળ લઈ જાય અને નવી ચૂંટણીઓમાં બીજેપીને મજબૂત રાખે. આમાં યોગી આદિત્યનાથ, અમિત શાહ કે દેવેન્દ્ર ફડણવીસ જેવા નામો ચર્ચામાં છે. નરેન્દ્ર મોદી એક એવો નામ છે કે જેમણે પોતાનું જીવન રાષ્ટ્ર સેવા માટે સમર્પિત કર્યું છે, પરંતુ 75 વર્ષની ઉંમરે શું તેઓ નિવૃત્તિ લઈને આધ્યાત્મિક જીવન જીવવા માંગશે? મોદીએ પોતે ક્યારે આ વિષય ઉપર સ્પષ્ટ નિવેદન નથી આપ્યું, પરંતુ તેમના ભાષણોમાં અને ઘણીવાર ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાની વાત તેઓ કરતા રહે છે. તો શક્ય છે કે લાંબા રાજકીય જીવન પછી તેઓ આરામ કરવા માંગે. 2024ની લોકસભા ચૂંટણીમાં ફરી એકવાર બીજેપી સત્તામાં આવી ગઈ. 2024ની ચૂંટણી જીત્યા એના પછી લગભગ 1.5 વર્ષ વીતી ચૂક્યા છે અને હવે આવનારા સમયમાં મિત્રો આર્થિક પડકારો, મોંઘવારી, બેરોજગારી અને આંતરરાષ્ટ્રીય સંબંધો મહત્વની ભૂમિકા ભજવશે. જો સરકાર આ મુદ્દાઓ ઉપર સફળ નહીં રહે તો વિપક્ષ દ્વારા મોદી ઉપર દબાણ વધી શકે છે અને આંતરિક પાર્ટીમાં પણ નેતૃત્વ પરિવર્તનની માંગ ઉઠી શકે છે. બીજી તરફ મોદીની લોકપ્રિયતા એકબંધ રહે તો તેઓ 2029ની ચૂંટણી સુધી પ્રધાનમંત્રીનો પદ સંભાળી પણ શકે છે. પણ વિપક્ષીઓનો એમ દાવો છે કે આરએસએસ અને બીજેપીના અંદરના કેટલાક જૂથો એવું નેતૃત્વ હવે ઈચ્છે છે જે યુવા મતદારોને આકર્ષી શકે. જો મોદી સપ્ટેમ્બર 2024માં નિવૃત્તિ લે તો પ્રશ્ન ઊભો થાય છે કે તેમનું સ્થાન કોણ લેશે? બીજેપીમાં ઘણા મજબૂત નેતાઓ છે, જેમાંથી સૌથી પહેલાં તો યોગી આદિત્યનાથ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હિન્દુત્વના મજબૂત પ્રતીક છે. તેમની કડક શાસનશૈલી અને આરએસએસ સાથેના ગાઢ સંબંધો તેમને મોદીના ઉત્તરાધિકારી તરીકે મજબૂત દાવેદાર બનાવે છે. પછી અમિત શાહ, ગૃહમંત્રી અમિત શાહ અને મોદીના સૌથી નજીકના સાથી છે અને પાર્ટીની રણનીતિમાં માસ્ટરમાઇન્ડ ગણાય છે. તેમનું સંગઠનાત્મક કૌશલ્ય અને રાજકીય ચતુરાઈ તેમને ખૂબ જ મોટો ઉમેદવાર બનાવે છે. પછી મહારાષ્ટ્રના દેવેન્દ્ર ફડણવીસ, જે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે. દેવેન્દ્ર ફડણવીસ એક યુવા અને ગતિશીલ નેતા છે. સંજય રાઉતે દાવો કર્યો હતો કે મોદીનો ઉત્તરાધિકારી મહારાષ્ટ્રમાંથી હશે, જે ફડણવીસને ચર્ચામાં લાવે છે. આ ઉપરાંત મિત્રો નીતિન ગડકરી, રાજનાથ સિંહ અને જેપી નડ્ડા જેવા નેતાઓ પણ સંભવિત દાવેદારોની લિસ્ટમાં સામેલ છે. વિપક્ષી દળો જેમ કે ખાસ કરીને કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ટીએમસી મોદીની નિવૃત્તિની અટકળોને હવા આપી રહ્યા છે. તેમનું માનવું છે કે મોદીના નેતૃત્વ વિના બીજેપી નબળી પડશે અને તેમને 2029ની ચૂંટણીમાં સરકાર બનાવવાની તક મળશે. પરંતુ જો બીજેપી એક મજબૂત ઉત્તરાધિકારી રજૂ કરે તો વિપક્ષ માટે આ એક નવો પડકાર બની શકે છે. મોદીની નિવૃત્તિની ઘટના ભારતની અંદર અને બહાર બંને જગ્યાએ મોટી અસર કરશે. ભારતના લોકો મોદીને એક ચારસ્મેટિક નેતા તરીકે જુએ છે અને તેમના જવાથી રાજકીય ક્ષેત્રમાં શૂન્યાવકાશ ઊભો થશે. આંતરરાષ્ટ્રીય સ્તરે મોદીએ ભારતને એક મજબૂત ખેલાડી તરીકે રજૂ કર્યું છે અને તેમના અનુગામી પાસે આ સ્થિતિને જાળવવાનો મોટો પડકાર હશે. અંતમાં મિત્રો, સપ્ટેમ્બર 2025માં મોદી દેશના પ્રધાનમંત્રી રહેશે કે નહીં તે હજુ રહસ્ય છે. આ નિર્ણયમાં આરએસએસની ભૂમિકા, મોદીની વ્યક્તિગત ઈચ્છાઓ અને રાજકીય પરિસ્થિતિ મહત્વના પરિબળો હશે. જો તેઓ નિવૃત્તિ લે તો ભારતના રાજકારણમાં એક નવો અધ્યાય શરૂ થશે, જેમાં નવું નેતૃત્વ દેશની દિશાને નક્કી કરશે. પરંતુ જો તેઓ ચાલુ રાખે તો તેમની લોકપ્રિયતા અને નેતૃત્વ શૈલી ભારતને હજી પણ આગળ વધારશે. તો મિત્રો, તમને શું લાગે છે, શું આવનારા સમય દરમિયાન સપ્ટેમ્બર 2025માં શું નરેન્દ્ર મોદીજી નિવૃત્તિ લઈ શકે છે? અને જો નિવૃત્તિ લેશે મોદીજી તો પછી એમના પછી એમનો ઉત્તરાધિકારી કોણ છે, મતલબ કે પછી પ્રધાનમંત્રી કોણ બની શકે છે? તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા Gujarati Duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વિડીયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.